આપણને મનમાં અંતરમાં ઊંડું જીવમાં ઘરી જાય કે આ ભગવાન છે અને એની આગળ આપણે રજૂ કાંઈક કરીએ છીએ તો એ સાંભળે છે, સાંભળીને પછી એક્શન હોતી લે છે. એટલે કે હવે ત્યાં પ્રાર્થના કરવી હાવ કોઈ મિનિંગલેસ છે એમ ન થાય. એને મનમાં એમ થાય તો એ આસ્તિકતા કહેવાય. આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે આપણે ભગવાનની પૂજા કરીએ કે આપણે ભગવાનની આરાધના કરીએ અને કાંઈક માગીએ, આપણે મહારાજને પ્રાર્થના કરી હોય તો કામ કરી દે, અને ક્યારેક ન કરે તો એને સાંભળ્યું હોય કે ન સાંભળ્યું હોય? સાંભળ્યું તો હોય, પણ થાય એવું ન હોય અથવા તો યોગ્ય ન હોય એટલે ન પણ કરે. પણ એવું માનવું આપણે કે ભગવાન છે એ આ મૂર્તિના કાનેથી સાંભળે છે, આ મૂર્તિની આંખોથી આપણને દેખે છે, અને જે કાંઈ આપણે પ્રાર્થના કરી એને ભગવાન છે એ સાંભળે, તો એને આસ્તિકતા કહેવાય. એને આસ્તિકતા.